કેશોદ ખાતે સિંધી સમાજના ઇષ્ટદેવ ઝૂલેલાલના જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
કેશોદમાં સમસ્ત સિંધી સમાજના ઇષ્ટદેવ ઝૂલેલાલ સાહેબના જન્મોત્સવ પ્રસંગની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી, જેમાં ગત રોજ સાંજના સમયે સ્વામી લીલા શાહવાડી ખાતેથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું અને આજ રોજ સવારથી જ ગુરુદ્વારા ખાતેથી ધ્વજારોહણ બાદ પૂજન અર્ચન તેમજ સત્સંગ બાદ બપોરના કેશોદ લીલા શાહવાડી ખાતે સમસ્ત સિંધી સમાજ સમૂહ ભોજન તેમજ બપોર બાદ ગુરુ નાનક મંદિરથી લઈ કેશોદના મુખ્ય રાજમાર્ગો પર કેકે ડીજેના સથવારે શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું, જેમાં તમામ જ્ઞાતિજનો પોતાના ધંધા રોજગાર બંધ રાખી જોડાયા હતા અને સમગ્ર શોભાયાત્રાના રૂટ પર ઠંડા પીણા તેમજ પ્રસાદીના સ્ટોલ રાખવામાં આવ્યા હતા. શોભાયાત્રાની શરદ ચોક ખાતે પૂર્ણાહુતિ બાદ જ્યોત પધરાવા માંગરોળ મુકામે દરિયામાં જ્યોત પધરાવા બાદ કેશોદના ધાર વિસ્તારમાં આવેલ સંત ખાનુરામ મંદિર ખાતે સમસ્ત સિંધી સમાજ સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું.
હવે
મારું નામ મહેશ ઈશ્વરદાસ દાસવાણી. આજે ચેટીચંદના નિમિત્તે સવારના ધ્વજારોપણ મંદિરે કર્યું હતું. બપોરના સર્વજ્ઞાતિ સિંધી સમાજે સિંધી વાડીમાં ભોજન સમારંભ કર્યું હતું. આજે સાંજે 4 વાગે રવારી શોભાયાત્રા નીકળી હતી. સાંજે 4 વાગે નીકળી હતી, સાંજે 8 વાગે મંદિરે પૂર્ણાહુતિ કરી હતી. જય ઝૂલેલાલ.
જય ઝૂલેલાલ. હું કિશોર કુમાર ઠાકુમલ ડોડવાણી, ઉત્તર સમાજ સંત ખાનરામ ધણી સાહેબનો પ્રમુખ. આજ રોજ અમારા ઇષ્ટદેવ ઝૂલેલાલ વરુણદેવનો જન્મ ઉત્સવ છે. એના જન્મ ઉત્સવની નિમિત્તે અમારા ભંડારા સાહેબ, રવેરી સાહેબ અને અમારા ગામજનો વચ્ચે પ્રસાદીઓ ઠેર ઠેર રાખેલી છે. એ બદલ અમે સિંધી સમાજનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને રવાડી પછી અમે જોત પધરાવા માંગરોળ જઈએ છીએ. જોત પધરાવી ત્યાર પછી અમારા સંત કાનુરામ ધણી સાહેબ ઉપર અમારા ઇષ્ટદેવ ઝૂલેલાલ સાહેબનો ત્યાં પણ ભંડારો રાખવામાં આવે છે. સમૂહ સિંધી સમાજ આખો પ્રસાદીનો લાભ લે છે. બપોરના ગામની અંદર અમારો સમૂહ ભોજન હોય છે લીલાશાહવાડીમાં અને સાંજના સંત કાનુરામ ધણી સાહેબને ત્યાં પ્રસાદી હોય છે. સમૂહ ભોજન સિંધી સમાજ. આયો લાલ કયો ઝૂલેલાલ.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.